કીર્તિ પટેલે વિશુભાઈ રાજપૂત પંદર લાખ મહેગા છે તો આ અને કેવું છે તો આ કોલ્ડ રેકોર્ડિંગ સાંભળજો ખુલાસો કર્યો છે તો આ મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો બહુ મજા આવશે આજ મને ઘણા લોકો બદનામ કરવા માંગે મારું લાઈવ કરે મારી ફેમિલીને ગાડું દે પણ એ વસ્તુ કહી દઉં કે તમે કદાચ ગમે એટલો બદનામ કરશો પણ મારો ઠાકર મારા ભેગો હે તમે લોકો મારા ભેગા હો તો દોસ્તો મારે કઈ બીવાની જરૂર નથી અને હા જે પંદર લાખ રૂપિયા મારી પાસે માગા હે ને તો એ તમને કહી દો પંદર લાખ રૂપિયા કેવી રીત કમાવા ને એ મારું મન જાણે મેં આ પરસો પાડી પાડી હું ઈ ભેગા કર્યા હોય અને આટલું નામ બનાવ્યું હોય અને આજ પંદર લાખ રૂપિયા તમને હું આરામથી દઈ દેસ એમ અરે હું કારડિયા કારડીયા રાજપૂત નો દીકરો હું હું પીવાનો નથી તમારાથી કઈ કારણ કે મારા ભેગો મારો ઠાકર ને તમે હો અને પંદર લાખ રૂપિયા એમ મળે ના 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 એની માટે મહેનત કરવી પડે મહેનત કરીને ખાઓ ખુદ નું ખાઓ હું બદનામ કરીને તમને પૈસા પચશે એમ જય માતાજી કઈ દો એટલે બીજો શબ્દ નહીં નઈ લખાણ આપવું પડશે દીકરા એટલે એને તારે સમજાવી પડશે કે હવે તારો હક નો લાગે તે લગ્ન નો કર્યો તો તારા દીકરી ઉપર તારો હક લાગે નકર હા કેસ થાય તો લેવા દેવા નથી તારે પણ એ લખણ દીકરી આપવું પડશે અને તું તો એવું લાગે કે દીકરી ની મેં આવી આબરૂ કાઢી છે બરાબર એવો વિડિયો એક બનાવી નાખ મારે કોઈ જાત કોઈની કોઈ આબરૂ લેવી નથી મારે આટલું લાંબુ કેમ કરવું પડ્યું તે દિવસે પેલી વાર તું માની ગયો ને વિશુ તો આટલું લાંબુ જ ન થાત બકા આ તો કાઈ વાંધો નહી ગલક કાઈ એકા વાળો કે ભાઈ એની જાતે નથી ગઈ બરાબર એક મર્યાદા વાળું અને તાર મમ્મી ભેગું ના નોતી પાડી પણ અમાર બેન તો ને એટલે હું આવ્યો તો ચોખ્ખું કઈ દેવાનું આવે એવું એટલે પાછી ના લાવ્યો કઈ એને એવું બોલ દેવા ને હું તારે એવું કેવું ના પાડું છું બોલવાનું પણ ઈ એની જાતે નતી ગઈ બરાબર એક તો એને મર્યાદામાં રહેવાની ના નથી પાડી

તો મે ટ્રુથ એન્ડ ડેર રમતા તા ને ત્યારે તો કાજલ એમ કહેતી દી કે ના અમાર વિસુ સિવાય કોઈ નથી તો કેમ ભાઈ વિસુ એને ટ્રુથ એન્ડ ડેર કોને કહેવાય જે સાચું બોલે એને કહેવાય તો તમે તો ગેમ ની મોટી મા વાંકા ચોદી કરો છો હવે આમ રો જન્યુએ જાવું બોલતી એક એક શબ્દ મેસે સેવ કરીને રાખ્યા છે હો વિસુ અને મે મે રોસ્ટિંગ બનાવ્યા છે વિડિયો કે ભાઈ તમે શું બોલો છો ને મારી પાસે હું પુરાવા છે બોલ બેન ભૂલ નથી એકલા ની હોય દીકરી ની હોય પણ દીકરીની ભૂલ ક્યારથી જ્યારથી તું મોડો આવવા માંડો તારા મોબાઈલ માં આવીને બધા વાતચીત તું કરવા માંડો બોલ તાર દીકરી વાર પ્રોબ્લેમ હતો બરાબર તો તારે બીજી છોકરી વાતચીત નો ચાલુ કરી દેવાય ને એક પાત્ર ને તમે સમજો જ નહીં અને એને ટાઈમ નો આપો તો તમે ક્યાંથી સમજી શકશો જીવનની અંદર બરાબર લગન વસ્તુ એવી છે પછી તમારા ઉપર બધી જ જવાબદારી આવી જાય બધી જ રીતની તાકત રાખવી હોય ને તો જ લગ્ન કરાય કેમ કે આપણે પેલું પેલી વાર જેવું જીવન જીવતા હોય ને એવું જીવન નો હાલે વિડીયો તમે મને મોકલજો જો મને યોગ્ય લાગશે કે આ બરાબર છે તો હું આ પાડી નાખું બીજો બનાવવો પડશે બરાબર મેં જે ત્રણ શબ્દ કીધા ને ત્રણ ખાસ એની જે ઇજ્જત ગઈ છે ને કાલ અવાર એને બીજે લગ્ન કરો તો કરી શકે હમ જ પડી બાકી બીજું કાય છે નહી અને કાજલ ના હસબન્ડ વાળું કે આજ પછી કોઈ દી દીકરી ઉપર હક નહીં જતા ફોન કરી કરી જયારે હોય ત્યારે ફોન કરે એનો હક લાગે છે ત્યાં